જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. તો આજે જળજલી અગિયારસ છે અને અમારે ત્યાં ઠાકોર ભગવાન આવવાના છે. તો આવે એટલે હમણાં બતાવું તમને, કેમ કે હજી તો રાહ છે, હજી બધે ગામમાં જાય આવે એટલે વાર લાગે. અમારા ઘરે જે આવ્યા નથી, આવશે એટલે બતાવશે. તો ત્યાં સુધી અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
મારી બેન અગરબત્તી કરે છે ઠાકર ભગવાન ને. અમને કંકુ દેતા નથી. બસ ને, બસ બસ. કંકુ લાવો.
ચાલુ વ્લોગમાં લઈ તો.
અમને કંકુ દેતા નથી.
જો આ બધા ઠાકોર ભગવાનને લઈને આવ્યા છે, હવે જાય છે. કંકુ લગાડતા છે, અમને બધાને બગાડ્યા છે, પછી બતાવું. હવે બાજુમાં જાય છે, બીજાને ઘરે જાય. બહુ ઝાઝી પાર્ટી આવી હતી. બગાડી દીધા છે. એ તો કોણે બગાડ્યો તને? કોણે કોણે બગાડ્યો? કોણે તને કોણે બગાડ્યો? તમારી હેતુને ને બધાને કંકુ લગાડી દીધું છે. બધાને બગાડે છે, કોઈને નથી મૂક્યા. નાના નાના ને ને મોટા ને જો બધાને બગાડ્યા, કોઈને નથી મૂક્યા. જો ગાઈસ છે, જો પડી ગઈ છે અને જો આરતી થાય છે, એમાં અવાજ નહીં આવતો હોય. આપણે ચડીએ છે ધાબે. અત્યારે તડકો ને હોય ને ધાબે અત્યારે મજા આવે. સાંજે ટાઢો પોર હોય, ઠંડો પવન હોય, વાતાવરણ હોય, મજા આવે અત્યારે. જો આ લોકો કામેથી ઘરે આવી ગયા છે ને ઘરે આવીને જો એક કામ કરવાનું, ધાબે ચડી જવાનું ને ધાબે જો ફોન જોવાનો. શું કરો છો અહીંયા? જોતાય નથી એટલો બધો વિડીયોમાં કંઈક અલગ જોઈ છે.
હા, એડિટિંગ કરીએ છીએ, એડિટિંગ, વીડિયો એડિટિંગ કરીએ.
જોઈએ આપણે એનું એડિટિંગ હાલે છે હરખું.
એટલે કાંઈ મૂકવાનું નથી આ વીડિયો કાંઈ ખાલી.
તમારો વિડીયો બતાવતો નથી હરખું બતાવવામાં અમને
ના રે ના, પણ એ વીડિયો કઈ મૂકવાનું નથી, પણ આ ખાલી આમનામ ખાલી મૂક, ખાલી જોઈ છીએ.
તો મૂકવાનું નથી તોય વિડીયો એડિટિંગ કરે છે.
પછી આપણે બનાવીશું એમ કે આ વીડિયો પેલા જોઈ, પેલા આ હરખો નહીં, આ હરખો બની જાય ને તો પછી આપણે રીલ બનાવીશું એમ.
જો જો આ એવો અમારા આ બધાનો મગજ છે. પેલા વિડીયો એડિટિંગ કરીને જોઈ લે, હરખો આવે હરખો બને તો મૂકવાનો, નકર પછી પાછો હરખો બનાવવાનો. આ રાજુભાઈ શું કરે છે એ જોઈ. શું કરો છો?
સ્ટોરી ચડાવું.
ક્યાં ઇન્સ્ટામાં કે એમાં ફર્સ્ટ વોટ્સઅપમાં
મારા બધા મારા મારા બધા વિડીયોને કોઈ લાઈક કરે, ફોલો કરે ને તો એની સ્ટોરી ચડાવું.
એવું છે?
હમ
ઓહો, જો આ ભાઈ છે ને ફોલો કરે, લાઈક કરે, એની સ્ટોરી ચડાવી દે છે.
મારી આઈડી છે રાજુ સાવડા ઇન્સ્ટામાં.
હા, ઇન્સ્ટામાં રાજુભાઈ સાવડા આઈડી છે.
બધા અહીંયા જઈને ફોલો લાઈક કરી આવજો.
લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલે તમારો વીડિયો ચડાવી મારા સ્ટેટસમાં.
તો વિડીયો એડિટિંગ થઈ ગયો લાગે છે જો. તો જો અમારા ગામમાં હાવ કૂતરા ભણે છે, બહુ અવાજ આવે. અત્યારે આરતી ને એવું થાય છે. આ રાતનો નજારો છે અમારા ગામનો. સો ઠાકોર ભગવાનને હજી ફેરવે છે આજે, કેમ કે જળજીલ અગિયારસ છે. તમને મેં કીધું હતું આગળ બતાવ્યા હતા, ભગવાન આવ્યા હતા. તો હજી ભગવાનને મંદિરે લઈ નથી ગયા, હજી બધે ફેરવે છે. કેમ કે બધાના ઘરે જાય એટલે વાર તો લાગે. બધાના ઘરે આરતી કરે, બધાના ઘરે જાય આવે એટલે વાર લાગે. જો ઠાકોર મંદિર આરતી પણ ચાલુ થઈ ગઈ છે અત્યારે.
હમ.
તો જો આજનો વ્લોગ અમારો અહીં સુધી જ હતો. તમને અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, bye bye.
Bye bye.